dudhi na muthiya બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે એક મોટી એવી દૂધીને ખમણીની મદદથી ખમણી લઈશું અને તેને હાથની મદદથી દબાવી અને થોડું એવું પાણી તેમાંથી કાઢી લઈશું. ત્યારબાદ તેમાં જે આપણે ઘઉંનો કરકરો લોટ આવે છે તે અંદાજે બે કપ જેટલો એડ કરીશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ઘઉંનો લોટ એડ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે ભાત એડ કરીશું, જેથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને પોચા બનશે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. મેં અત્યારે એક ટેબલ સ્પૂન જેટલું નમક એડ કર્યું છે. ત્યારબાદ તેમાં વન ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું, વન ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું અને તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું એડ કરીશું. મેં અત્યારે તેમાં દોઢ ટેબલ સ્પૂન એડ કર્યું છે. ત્યારબાદ તેમાં લીલું મરચું અને આદુની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને ત્યારબાદ ચપટી એવો ખાવાનો સોડા એડ કરીશું અને ઉપરથી થોડું એવું પાણી એડ કરીશું, જેથી તે એકદમ ફૂલી જાય. અને ત્યારબાદ થોડું એવી હળદર પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પાણી નાખ્યા વગર આપણે થોડો એવો સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણે મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. ત્યારબાદ તેને આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે મુઠિયાનો શેપ આપી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણે ઢોકળિયાને ગરમ કરવા મૂકી દઈશું. આપણે ઢોકળિયું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે બધા જ ઢોકળાને મૂકી અને એકદમ સારી રીતે દસ થી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું.
દસ પંદર મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણને ખોલી અને ચપ્પુની મદદથી આપણે ઢોકળાને ચેક કરી લઈશું. જો આપણું ચપ્પુ એકદમ ક્લીન આવે તો સમજી લેવાનું કે આપણા ઢોકળા તૈયાર છે. આપણા ઢોકળાને વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં વન ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, વન ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું અને વન ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા એડ કરીશું. ત્યારબાદ ચારથી પાંચ એવા લીમડાના પાન એડ કરીશું અને દોઢથી બે મરચાને લાંબા કટ કરી અને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ઢોકળાને કટ કરેલા હતા તેને એડ કરી દઈશું અને તેલમાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણા ઢોકળાને પાંચથી સાત મિનિટ માટે તેલમાં ચડવા દઈશું, જ્યાં સુધી તે ક્રિસ્પી ન થઈ જાય. આપણા ઢોકળા ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ તેને આપણે ધાણાથી ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ ચા અને ચટણી સાથે સર્વ કરીશું. I hope કે તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો અને હા, મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દો અને યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.